તો આ બધા નાવા હોય પડી ગયા છે. જો નાઈ. તો મિત્રો, આ અમારા ગામનું તળાવ છલકાઈ ગયું છે અને આ પાણી આવે છે એટલું. અત્યારે હાલમાં અમે તળાવે આવ્યા છે ને હજી નિકાળ માથેથી પડે છે, હું તમને આગળ દેખાડું વિડીયોમાં. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અને આ જો આજની આવક છે પાણીની. આ છે ન્યારું એટલો ભાગ. અને હજી હું તમને નિકાળ બતાડું જે નિકાળેથી પાણી પડે છે ને એ. હાલો તો આપણે આગળ જઈએ હવે. કાંક નજારો આવે છે અત્યારે હાલ રામધરીના તળાવનો. આ નિકાળેથી પાણી પડે છે જે આપ જોઈ રહ્યા છો. આ છે અમારા ગામનું નવું તળાવ, રામધરી ગામનું, સિહોર તાલુકાનું રામધરી ગામનું તળાવ ઓવરફ્લો થઈ ગયું છે અત્યારે. તળાવે જો આ અમારા ગામના યુવાનો પણ તળાવ જોવા આવી ગયા છે. જોવા અહીંયા બેઠા અમારા ગામના લોકો. જો ખૂબ આનંદ ઉત્સાહ હો ભાઈ રામધરી ગામના લોકો. અને આવો કાંક નજારો છે તળાવનો. જો આ છે અમારા ગામનું રામધરી ગામનું તળાવ અને અત્યારે ઓવરફ્લો થઈ ગયું છે પાણીને, તમે જોઈ રહ્યા છો. નિકાળેથી પાણી પડી ગયું છે. અને એ મસ્ત મજાનું નિરકાળે છે પાણી જાય છે, જે આપ જોઈ રહ્યા છો. આ ન્યારા જોવો, ફાટ ફાટા હો ભાઈ. હાલ અત્યારે આજની તારીખ દસ, ગુરુ પૂર્ણિમા હો ભાઈ. ગુરુ પૂર્ણિમાના દિવસે રામધરી ગામનું તળાવ ઓવરફ્લો. હજી હું તમને માથાનો સીન પણ દેખાડીશ, તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને શેર કરી દેજો વાલા. હા, હિંમત ક્યાં ઉભા રહ્યો અહીંયા. અને મિત્રો એકદમ ફર્સ્ટ ક્લાસ નજારો હો ભાઈ રામધરીનો. મસ્ત મજાનું તળાવ છલકાયણું છે. જો આ બધા અત્યારે નાવા હોય પડી ગયા છે. જો નાય છે હો ભાઈ.
મનસુખભાઈ વિડીયો ઉતારે છે. અહીં તો અમારે હિંમતભાઈ છે. તો જો મિત્રો, આ છે તળાવ જે હાલમાં ઓવરફ્લો થઈ ગયેલ છે. રામધરી ગામનું તળાવ ઓવરફ્લો. આ છે અમારા ગામનું નવું તળાવ. હવે અમારા ગામમાં બે તળાવ છે મોટા એવી. અને હાલ ગુરુ પૂર્ણિમાના દિવસે ઓવરફ્લો થઈ ગયા છે. આજે આપણે નીચે પાણી જોયું એ તળાવ છે મિત્રો. હાલ હજી પાણીની આવક ઉપરવાસમાં શરૂ છે. જો આ બધા તળાવ જોવા આવી ગયા છે.
બેઠક તો આપણે બપોરે જ આ જમાડાય ને. એ એ આ તો વાયુ છે ને.
તો જો મિત્રો, સને એક નંબર નજારો. ત્યાં ગુરુ પૂર્ણિમાના દિવસે અમારા રામધરી ગામનું તળાવ ઓવરફ્લો થઈ ગયું છે અને પાછળનો નજારો તમે જોઈ રહ્યા છો, પાણી પડી રહ્યું છે. આજ જોકે બે ચાર દી પહેલા થોડું થોડું પાણી પડી ગયું છે, પણ આજ ગુરુ પૂનમના દિવસે આજનો વરસાદ બપોર પછી આવ્યો અને ફૂર ઓવરફ્લો થઈ ગયો. એટલે આજનો વરસાદનું પાણી જોવો, આજનું આવક વધી ગઈ છે જે આપ વિડીયોમાં જોઈ રહ્યા છો. અને આવું બધું છે પાણીની ખૂબ. તો હવે વિડીયોને અહીં આપણે અંત આપી દઈશું, કારણ કે હવે વરસાદ ફૂલ શરૂ થઈ ગયો છે અને આપણે હવે વયા જઈએ. ફરી પાછા બીજા વિડીયોમાં મળીશું. તો વિડીયોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.